તો ગુજરાતી ટીવીની સાથે એસોસિએટ થઈ તમારા બધાના ઇન્ટરવ્યૂ તમારો ઇન્ડિવિજ્યુઅલ પેજ સાથે તમારું વર્ક એની ઉપર મૂકશું આપણે. છ.
હર્ડલ્સ આવતા હોય, રિલે રેસ હોય, એમાં હર્ડલ્સ તમારું દૂર કેમ કરવું, તમને કેમ સપોર્ટ કરવો, તમારું કામ આગળ કેમ વધારવું, એ માટે મારી થીમ હતી.
કેમ કે જે હું તો પહેલેથી એટલું કહું કે જે કામ કરવા તમે જવાબદારી તમારી માથે તમે પોતે જવાબદારી સ્વીકારી છે. કોઈ પણ કામ હોય, એક સફાઈ કામદાર બેન કેમ નથી હોતા, જોઈ ધારે અને કોઈ પણ વડીલ સ્થાને કેમ નથી ઉચ્ચ હોદ્દા ઉપર બેઠા, પણ મારી જવાબદારી છે, મેં જવાબદારી સ્વીકારી છે, મેં કામ કર્યું, મેં ખૂબ કામ કર્યું, પણ તમને તમે જવાબદારી સ્વીકારી છે, કામ કરવાની જવાબદારી સ્વીકારી છે, તો પછી ક્યારેય આપણે એવું બોલવાનું આવતું નથી કે મેં બહુ કામ કર્યું. કામ કરવા માટે તો તમે જવાબદારી સ્વીકારેલી છે.
દર્શક મિત્રો, હું છું પૂજા અને હું આવી રહી છું gujaratitv ચેનલમાંથી. આજે આપણે આવી ગયા છે આકૃતિ આર્ટ્સ ગ્રુપ જોડે જોડાણા છે. એમના અહીંયાના ઘણા બધા આર્ટિસ્ટ છે જે પોતપોતાના એક ચિત્રને અલગ અલગ રીતે એમને થીમ સાથે પ્રદર્શન કરવામાં આવેલું છે. તો ચલો આપણે એમના વિશે જાણીએ. હેલો મેમ, કેમ છો?
બસ મજામાં.
પહેલાં તમારું છે ને એક નાનું એવું ઇન્ટ્રોડક્શન આપી દો અમને.
કે મારું નામ કાલરીયા અંજલિ છે અને હું ફેબ્રિક પેઇન્ટિંગ અને કેનવાસ પેઇન્ટિંગ કરું છું.
ખૂબ સરસ. મેમ, તમારું જે પેઇન્ટિંગ છે એ પેઇન્ટિંગ વિશે થીમ અને એના વિશે શું કહેવા માંગો છો અને તમને બનાવતા કેટલો ટાઈમ લાગે?
આ સમુદ્ર મંથનની થીમ પર છે, જેમાં મારો ટોપિક હતો જે વિષ્ણુ ભગવાને મોહિની અવતાર લીધો હતો એના ઉપર છે. જે મોહિની અવતાર છે એ બધા જ રૂપમાંથી એક એટ્રેક્ટિવ અને બધાનું, જેમ કે દેવો અને અસુરો બંનેનું મન મોહી લીધું હતું, એ અવતાર છે.
ખૂબ સરસ. અને પેઇન્ટિંગ બનાવવામાં કેટલો સમય લાગ્યો હશે તમને?
પેઇન્ટિંગ બનાવવામાં પંદર વીસ દિવસ.
પંદરથી વીસ દિવસ. અને જ્યારે આ એક્ઝિબિશન, આપણે આજે ઉદ્ઘાટન સમારોહ હતો, રાઈટ, એમાં બોલબાલા ટ્રસ્ટનું જ્યારે આટલું બધું મહિમા હતું, એના વિશે તમારે શું કહેવું છે? બોલબાલા ટ્રસ્ટે જે તમને સરપ્રાઈઝ આપ્યા છે અને આ ઉદ્ઘાટન કહેવાય ને કે એમના એક સપોર્ટ રહ્યો છે તમારા માટે, તો એના માટે એક thank યુનો મેસેજ ઓફકોર્સ આપણે આપવો જોઈએ, તો એ ખાલી મને કહી આપો.
ઓકે, ખૂબ સરસ. આ તો મારું ફર્સ્ટ એક્ઝિબિશન છે જેમાં મેં પાર્ટિસિપેશન કરેલું છે અને મને બહુ ખુશી થાય છે. આજે ફર્સ્ટ ટાઈમ જ્યારે મેં પાર્ટિસિપેટ કર્યું છે ત્યારે આટલું અમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે, તો એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you, thank you.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું.